લાખણી તાલુકાના પેપળુ ગામમાં તારીખ 15/3/2024ના રોજ પીએમશ્રી પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં પ્રદર્શનમાં શાળાના આશરે 100થી વધારે બાળકોએ ભાગ લીધો હતો, જે પૈકી 56 જેટલા પ્રયોગો રજૂ કરવામાં આવ્યા હતા. ઉપરાંત ગણિત અને વિજ્ઞાનના TLMSનું પ્રદર્શન, વિજ્ઞાન પ્રયોગશાળાના સાધનોનું પ્રદર્શન, LBD કીટના મોડલ્સનું પ્રદર્શન, ગણિતિક મોડલ્સ, બાળકો દ્વારા નિર્માણ પામેલા રમકડાઓનું પ્રદર્શન, ભેળસેળના પ્રયોગો, જાદુના પ્રયોગો, વિવિધ ડસ્ટબિન દ્વારા કચરાનું વ્યવસ્થાપન જેવા પ્રદર્શન યોજવામાં આવ્યા હતા. જેમાં સમગ્ર પ્રદર્શનમાં ધોરણ 8ના બાળક દ્વારા નિર્માણ પામેલ રોબોટ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પ્રદર્શનમાં બાલવાટિકા તથા ધોરણ 1થી 8ના બાળકોએ ભાગ લીધો હતો. આના થકી બાળકોમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય અને સમાજમાં રહેલ અંધશ્રદ્ધા મુક્ત બાળકો બને એ અંતર્ગત ગણિત વિજ્ઞાન પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વિજ્ઞાનના શિક્ષકો દ્વારા અને સંચાલન હિમાંશુ અમીર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે પેપળુ શાળાના આચાર્ય વિજયભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ પોતાના હેતુને સિદ્ધ કરવામાં સફળ નીવડ્યો હતો. દરેકે પોતાની આવડત મુજબ પોતાનું પ્રદર્શન આપ્યું હતું. આ પ્રદર્શનને નિહાળવા માટે પેપળુ ગામની આસપાસની પેટા શાળાઓમાંથી આચાર્યો તથા શિક્ષકો પોતાના 500 જેટલા બાળકોને લઈને આવ્યા હતા. ઉપરાંત મોટા કાપરાના CRC coordinator Prakashbhai Rao, Lakhani તાલુકા ઘટક સંઘના મંત્રી અમૃતભાઈ દેસાઈ, SMC અધ્યક્ષ અને સભ્યો, ગામમાંથી ગ્રામજનો, બાળકોના વાલીઓએ મોટી સંખ્યામાં પ્રદર્શનને નિહાળવા માટે આવ્યા હતા. કાર્યક્રમના અંતે વિવિધ વિભાગોમાં પ્રથમ નંબરે આવેલા બાળકોને સર્ટિફિકેટ તેમજ પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા. તેમજ પ્રદર્શનમાં ભાગ લેનાર શાળાના તમામ બાળકોને સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
શું નામ તારું?
દિયા.
દિયા, તમે શેની કૃતિ બનાવી છે?
ધાતુની પટ્ટી પર ઉષ્માનું વહન.
આનો શું ઉપયોગ છે?
એલ્યુમિનિયમ કે લોખંડ જેવી ધાતુનો સળિયો લઈને તેને આપણે પટ્ટીને ઉષ્માનું વહન કહી શકીએ છીએ.
તમે કઈ રીતે બનાવ્યું છે?
એલ્યુમિનિયમ કે લોખંડ જેવી ધાતુનો નાના સળિયો લઈને મીણના નાના નાના ટુકડાઓને ઉપર ગરમ કરીને સમાન અંતરે રાખીને ચોંટાડી દેવાના. પછી આપણે ધીરે ધીરે ધાતુની પટ્ટી જેમ જેમ ગરમ થતી જાય છે તેમ એક પછી એક મિનિટના ટુકડાઓ નીચે પડવા લાગે છે. આમ ઉષ્માનું વહન, ધાતુની પટ્ટી પર ઉષ્માનું વહન થાય છે.
શું નામ છે તારું?
મારું નામ દાદી નિકુલભાઈ ચંદુભાઈ છે.
કયો પ્રયોગ બનાવ્યો છે તમે?
અમે ગ્રીન સિટી બનાવેલ છે.
આનો મતલબ શું થાય છે?
ગ્રીન સિટીનો મતલબ એ થાય છે કે વધુને વધુ વૃક્ષો વાવવા અને હરિયાળું નગર બનાવવું. આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોથી પ્રદૂષણ ખૂબ જ વધી રહ્યું છે, જેના લીધે પર્યાવરણને પારાવાર નુકસાન પહોંચી રહ્યું છે. અમે પર્યાવરણ વિશે વિચાર કરતા એક ગ્રીન સિટીનું મોડલ બનાવેલ છે. ગ્રીન સિટીમાં અમે રહેણાંક વિસ્તારો, હોસ્પિટલો, શાળાઓ વગેરે જગ્યાએ વધુને વધુ વૃક્ષો વાવે છે. ઉપરાંત અમે બાયોગેસની રચના પણ કરેલ છે. બાયોગેસ દ્વારા ઘરમાંથી નીકળતા મળમૂત્રો, કચરાઓ વગેરેનો કોહવાટ કરીને આપણે બાયોગેસ ઉત્પન્ન કરી શકીએ છીએ. ત્યારબાદ અમે કલેક્ટર રેન વોટરની રચના કરેલ છે. કલેક્ટર રેન વોટર એટલે શું? કલેક્ટર રેન વોટર એટલે વરસાદી પાણીનો સંગ્રહ. વરસાદી પાણીનો સંગ્રહ કરીને આપણે ઉનાળામાં પાણીની અછત હોય છે ત્યારે તેને આપણે વાપરી શકીએ છીએ. ત્યારબાદ અમે મેડિટેશન રૂમ બનાવેલ છે. મેડિટેશન રૂમની એ ખાસિયત છે કે અમે તેને ગાયના છાણના લીંપણથી બનાવે છે. ગાયના છાણના લીંપણથી એ ફાયદો થાય છે કે તે જે વાતાવરણમાં ફેલાતી રેડિયેશનને તે શોષી લે છે, જેથી ધ્યાન રૂમમાં બેઠેલા લોકોને કોઈ તકલીફ થતી નથી.
મારું નામ ઉપાધ્યાય મયુરી અક્ષયકુમાર છે. પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનની શિક્ષક તરીકે જોબ કરું છું. અહીં આજે વિજ્ઞાન ગણિત પ્રદર્શન 2023-24નું શાળા કક્ષાએ પીએમ શ્રી શાળા હોવાથી આયોજન કરવામાં આવેલું છે. બાળકો વિજ્ઞાન પ્રત્યે પોતાનો અભિગમ કેળવે, બાળકો અંધશ્રદ્ધાઓથી દૂર રહે, તેમજ અત્યારના સમયમાં જે ચાલી રહી છે એ દુનિયામાં પોતાના કદમ સાથે કદમ મિલાવી શકે એ આશયથી અમે અમારા બાળ વૈજ્ઞાનિકો બનાવ્યા છે અને બાળકો દ્વારા સરસ મજાની 26 જેવી વિભાગવાઇક કૃતિ તેમજ 24 જેવી સાદા નાના નાના પ્રયોગો કરવામાં આવ્યા છે. આ સિવાય વિજ્ઞાન અને ગણિતના જેટલા ટીએલએમઓ શાળામાં બનાવવામાં આવ્યા છે, જેટલા કોયડા બનાવવામાં આવ્યા છે, બધાનું જ અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ બધું જ અમારા બાળકો દ્વારા કરવામાં આવ્યું છે. નમસ્તે.
બીજી સ્કૂલના બાળકોને શું સંદેશો આપવા માંગો છો?
જે રીતે અમે અમારી શાળામાં બાળકોને પોતાની રીતે આ રીતે બધી પ્રવૃત્તિઓ કરાવીએ છીએ, બીજી શાળાવાળા પણ એ રીતે પ્રવૃત્તિ કરાવે તો બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે અને ગણિત પ્રત્યે જિજ્ઞાસા જળવાશે. એક એક્ઝામ્પલ આપું તો અમારા જે બધા પ્રદર્શનો ગોઠવવામાં આવે છે એમાંથી કેટલીક કૃતિ એવી છે જે બાળકો એફએલએનમાં છે, જેને લખવા વાંચવામાં પણ તકલીફ પડે છે, એવા બાળકો દ્વારા પણ ઘણા બધા વિજ્ઞાનના રમકડાના નિર્માણ કરવામાં આવે છે, ઘણા બધા પ્રયોગો પણ બનાવ્યા છે લોકોએ. એટલે આપણે જો ધારીએ તો જે બાળકોને આપણે પ્રિય બાળકો ગણીએ છીએ, જે એફએલએનમાં છે, એવા બાળકોને પણ આપણે વૈજ્ઞાનિક અભિગમ દ્વારા શાળાએ આવતા કરી શકીએ છીએ.
કેટલા બાળકોએ આમાં ભાગ લીધો છે?
આમાં કુલ 100 બાળકો ભાગ લીધો છે, 100થી ઉપર હશે.
કેટલી કૃતિઓ છે?
કુલ કૃતિઓ 56 છે અને આ સિવાય પ્રદર્શનો અલગ છે.
પ્રદર્શન કેટલા છે?
પ્રદર્શન 3 છે. વિજ્ઞાનના સાધનો છે, વિજ્ઞાનના ટીએલએમ છે, ગણિતના ટીએલએમ છે, ગણિતના કોયડા છે, ગણિત નગરી છે, બેંક નગરી છે, બેંક વિશે અને ગણિત વિશે ઘણી બધી માહિતી આપવા માટેના છે. પછી કેલેન્ડર છે જેના દ્વારા તમે તમારી ઉંમર જાણી શકો છો અને આપણે જે એનએમએમએસ અને નવોદયમાં જે પરીક્ષાઓ આવે છે એ લક્ષી જે કેલેન્ડર આવે છે એની સરસ મજાની અહીંયા રજૂઆત પણ કરવામાં આવેલી છે.
બહારની કેટલી સ્કૂલોએ આમાં મુલાકાત લીધી છે?
આમાં ચાર સ્કૂલોએ મુલાકાત લીધેલી છે.
આજુબાજુની સ્કૂલો જ છે?
હા, અમારા ક્લસ્ટરની સ્કૂલો છે પેપળું ક્લસ્ટર.
નમસ્તે, મારું નામ પરમાર સેજલબેન દિનેશભાઈ છે. હું પીએમ શ્રી પેપળું પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે ગણિત વિજ્ઞાનનું પ્રદર્શન રાખેલું છે. તેમાં 100 કરતાં વધારે વિદ્યાર્થીઓ ભાગ લીધો છે. અમારા મયુરબેન બેને શીખવાડ્યું છે બધું.
તમે કઈ કૃતિ બનાવી છે?
ઔષધિ અને વનસ્પતિનો ઉપયોગ.
તેનો શું ઉપયોગ થઈ શકે છે?
તેમાંથી શું આપણને ફાયદા થાય તે.
કઈ કઈ ઔષધિ લીધી છે?
તે આ સૂંઠ, હળદર, અરડુસી, કુંવારપાઠું, તજ, મરી.
મારું નામ હિમાંશુ અમીન છે. આજ રોજ પીએમ શ્રી પેપળું પી કેન્દ્ર પ્રાથમિક શાળા ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2023-24નું આયોજન કરવામાં આવ્યું, જેમાં 25 જેટલી કૃતિઓ બનાવવામાં આવી બાળકો દ્વારા અને તેનું સંપૂર્ણ આયોજન બાળ વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવ્યું અને તેમને માર્ગદર્શન મયુરીબેન પાધ્યા, ગરબીબેન ડોડિયા અને ડિમ્પલબેન ચૌધરી દ્વારા આપવામાં આવ્યું, જેનું સમગ્ર સંચાલન આ શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું.